તો bharuch શહેરના કોલેજ રોડથી શીતલ સર્કલ અને નર્મદા મૈયા બ્રિજના નીચેનો વિસ્તાર તંત્ર દ્વારા નો પાર્કિંગ ઝોન જાહેર કરાયો છે, છતાં અહીં હંમેશા આડેધડ રીતે વાહનો પાર્ક કરી દેવામાં આવે છે. છતાં પણ તંત્ર તરફથી કોઈ દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી, જેના કારણે લોકોમાં તંત્રની કામગીરીને લઈને હાસ્યાસ્પદ છબી સર્જાઈ છે. આ વિસ્તાર શિક્ષણ સંસ્થાઓને નજીક હોવાને કારણે વિદ્યાર્થીઓની અવરજવર દિવસે ને દિવસે વધતી જાય છે. બ્રિજના નીચે વાહનો પાર્ક કરતા કેટલાક સામાજિક તત્વો ઊભા રહીને ચેનચાળા કરતા હોય છે, જેને કારણે મહિલાઓ અને યુવતીઓમાં અસુરક્ષાની લાગણી વ્યાપી છે. જો કે અહીં વર્ષોથી પોલીસ ચોકી હોવા છતાં પણ નિયમોનો ખુલ્લેઆમ ભંગ થતો જોવા મળી રહ્યો છે. જો પોલીસ તંત્ર પોતે જાહેર કરેલા નો પાર્કિંગ વિસ્તારમાં સખત અમલ કરી દંડવિધિ અમલમાં મૂકે તો ટ્રાફિક જામ તથા અસામાજિક પ્રવૃત્તિઓ પર અસરકારક અંકુશ લાવી શકાય તેમ છે.
નામ યોગી પટેલ છે. આપણે જોયું હશે કે bharuch શહેરની અંદર દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વધતી રહે છે કે અમુક વિસ્તાર એક કિલોમીટર કાપવો હોય તો સમય અડધો કલાકની ઉપરાંત પણ જતો રહે એવી પણ પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે. આપણે જોયું હશે કે જ્યાં જ્યાં ઠેર ઠેર પોલીસે નો પાર્કિંગના બોર્ડ લગાવ્યા છે, પરંતુ આ નો પાર્કિંગનું કોઈ ધ્યાન અપાતું નથી. જ્યાં ત્યાં કોમર્શિયલ વ્હીકલો પણ પાર્કિંગ માટે ઉપયોગ લેવાઈ રહ્યું છે સ્થળોનો. આની માટે આપણે પણ જાગૃત થઈશું, તેમજ પોલીસ તંત્ર પણ જાગૃત થઈને જે આ નો પાર્કિંગની અંદર પાર્કિંગ કરેલા વાહનો છે અને જેના લીધે અડચણરૂપ થાય છે એ આ સમસ્યા દૂર થાય અને પોલીસ આ પ્રશાસન આ બાબતે ધ્યાન આપી અને આનું કંઈક નિરાકરણ લાવે એ.